જય માતાજી મિત્રો. તો મિત્રો, જેની હું રાહ જોઈને બેઠો હતો એટલે હવે મારા કોંજીભાઈને અને પેલા કાળુભા બેને અમે મોકલ્યા હતા પેલા પોણીના કુંડો, જેને કે પોણીની આપણે પરબ કહીએ, અમે અમારી ભાષામાં કુંડો કહીએ. જો એ આવી ગયા હવે લઈને. બતાવો ભાઈ, હેડો.
ભલુભા, વધારે નહીં મળે, 10 જ મળે.
હા,
કાલ પીસ લાવવાનો.
કશો વાંધો નહીં.
ચાલશે ને તારે તો?
અરે જેટલો મળે એટલો બતાવો ખરા.
લારી લાઈન મેલ દીધી.
લારી લાઈન મૂકી દીધી. જો મિત્રો, અમે લારી લાયા હતા, ચમકે પોણીનો 20 લીટરના બૈણા એ કીધું આપણે લારીમાં લઈને ફરશો. અને આપણો આ પોણીની પરબો આવી જઈશું ચકલોને પોણી પીવા માટે.
ત્યાંથી તૈયાર કરીને લાયા બધું.
વાર બધીને ચાલે એમ હારથી હડો.
ઓહો,
જો મિત્રો,
10 લાયા છીએ. આ કુંડું સ્પેશિયલ
<laughs> એ કુંડું સ્પેશિયલ મંગાવ્યું આમાં આવ્યું
તમે મંગાવ્યું સ્પેશિયલ.
સ્પેશિયલ કુંડું એ ભાઈ.
વિડીયો કોલ કર્યો હતો ને તમે?
<laughs> જો મિત્રો, અમારી પોણીની પરબો આવી જઈશું અને હવે અમારે બધવા જવાનું છે આ પોણીની પરબો બધી. અને
ગમે કોલ.
હા, ફૂટી ના.
આ ઠેલો મૂકવો હો બાલાજી.
હા, મેલો, વાંધો નહીં. તો મિત્રો, અમારી પોણીની પરબો આવી જઈશું ને હવે અમે આગળ બોધવા જઈશું અને અમે પોણી રેડવાનું છે. અને અમે ડેલી અમે પોણી રેડવાના છીએ, એમ નહીં કે આજનો દાડો ખાલી થાય. અમે એવું આયોજન બનાવ્યું કે રાતે પોણીમાં બધા કુંડોમાં ભરી દેવાનું, જેના કારણે આખી રાત પોણી ઠરે તો આખો દાડી ઠંડુ રહે. અને જો અમે માણસો મોકલ્યા હતા પોણી લઈને લેવા માટે, આવી ગયા. જો પોણી લઈને આવી ગયા, એ આવી ગયા પોણી. જો અમે માણસો, જો અમારા પોણીના બૈણા આવી ગયા. આ પોણીના બૈણા અમે આ તે લારીમાં મૂકશું અને લારીમાં પોણીના બૈણા ભરી અને લઈ જાઉં. આ કુંડો જો બચશો એ કણે અમે પોણી ભરશો આ બૈણા વડે.
બાટલો કાપી દેવાનો.
અને અમે ડેલી એવું કરશું કે નાઇટમાં પોણી ભરી દેવું આ બૈણો વડે, અને આ લારીમાં લઈ જાઉં બૈણા. નાઇટમાં અમે રાતે પોણી ભરી દેવું કુંડામાં, જેથી કરી અને આશી રાત પોણી ઠરે. એટલે આ કુંડામાં આશી રાત પોણી ઠરે એટલે ચકલોને પોણી પીવાની મજા આવી જાય. ભાઈ, આપણે ઠંડુ ખોલે એટલે ઈવને એક વખત કીધું ઠંડુ થાય એવું કરી.
બાટલો કાપવાનો તો હારે.
એટલે હવે આ બાટલો કાપું એમાં પોણી ભરવા માટે. પેલી આરી લાવો, પેલી પડી પેલા મીટર ઉપર. જો મિત્રો, આવી ગયો એ બાટલો કાપું.
કપાય જ ખાલી વાત કરે. કાપી દીધું.
<laughs> કપાણું કપાણું.
ગઈણી ગઈણી તો જાડો હેડો, આપણે લઈ લો આમ.
લડો મિત્રો, હવે અમે આગળ જઈએ છીએ અને આ કુંડો બોધવાની શરૂઆત કરીએ છીએ. તો અમારા બ્લોગને તમે એન્ડ સુધી જોડાયેલા રહેજો, અમે તમને બધું બતાવશું. જય માતાજી. મિત્રો, અમે આવી ગયા છીએ ઓયકણે અમારા મંદિર જોડે. ઓય મહાદેવનું કાળકામાનું ચામુંડામાનું મંદિર. એકણે એક આ પોણીની પરબ છે, એથી અમે બહેણોમાં પોણી ભરી લઈએ અને પછી જશું આગળ. જો જો કુંડો બોધશું એ ઘણા બહેણો વડે પોણીમાં રેડશું અને ભરશું. તો અમે તમને બતાવીએ. કોંજીભાઈ, પોણી ભરતા આ બહેણો લઈ જાઓ.
બીજો એક વાયર જડ્યો.
જો મિત્રો, પાણી ભરવાનું ચાલુ છે અને મારો જે આ કુંડો છે બાંધવાનો પ્લાન હતો એ અમુક આ જગ્યાઓ શું જોઈ લો. એક આ ઝાડ, પછી એક પાછું આ લેબડો, એનાથી આગળ આ વગદાને શું, પેલી બાજુ કણજીને હ.
લેબડા પણ
અને આગળ હમણાં હું તમને બતાવું, આગળ આ ઝાડ જે છે એ કણે અમારા કુંડો બાંધવાનો છે.
એ વાદળા કૂદે ને એટલે લેબડા ઉપરથી કાઠું જવાય.
આમ તો એક બહેણી ચાલી રાત 20 લીટરની, ચમકા આ તો કુંડો 10 જ મળે તો. અને કાલથી પોતરી કુંડો આવશે એટલે પોણી વધારે જાય, એટલે બે બહેણા કાલ જોશી, પણ આજ તો એક ચાલી રત. આ બે લાયા કે ધોઈ ધોઈને વગર ભરશો એટલે આવી જાવ. જો અમારે આવી ગયા બહેણા.
લે હા,
લેડો હવે હેડવા દો.
પેલા વગડા જા દે પેલું.
હવે પેલું મુહૂર્ત ઈકણ કરીએ.
હોય બધવાનું હોય તો
હવે હેડવા દો.
વગડા વગડા બધે પેલા.
જો મિત્રો, અમારી લારી પોણી અને પરબો લઈ અને રવાના થઈ જઈશ આખી ટીમ. ને હવે અમે જઈએ છીએ વગડા, તે પેલું મુહૂર્ત ઈકણ કરીએ અને એક કુંડું ઈકણે બધે, પછી આગળ વધશો અને તમને બતાવશું.
52 કિલોનો વજન.
મિત્રો જો અમારા હવે આ ડાળા અમાર ભાઈ લબડું છું ઈકણ્યો બોધવાનું છે કુંડું આવી ગયું અમારી લારીને. લાવ હેડો. જો મિત્રો, અરે એસકો ખોઈ રે ડાળા હજે બોધવાનું ને એ ડાળા જ એસકો ખોઈ રે.
આ તો કોઈ ની ના ને પસંદ ના ખાતા.
હા, એકદમ પરબ બંધ થઈ જાય પછી કોઈ ના
તખાઈજી બધો હેડો. આટલા બધે પછી લાવજો.
પડવું ના જોવો હો.
લાકડા જેવો ને તો ડાયરેક્ટ આમ બધું ચડી જાય. એમાં ના ના બે પડતું થા.
પેલા વારથી બોધવાનું હોય ને.
ઉપર ઉપર લગાવી દે ઉપર.
વારથી બધે ભાઈ. વારથી બોધવાનું
આ તો કોકો ભલાવો તો ભય પડતું થાય.
એટલે વારથી બધે પણ વારથી બધે ને બોય લાવ પેલા.
વાદળું
જો મિત્રો, ઈકણે બોધવાનું સેટિંગ થાય એવું નહીં એટલે વાયર લાવી એને લબડતું કરવું પડશે.
લઈ દે
ચમ કે ડાળાનું ઠકવાનું નહીં ઉપર નહીં કરચા નહીં વગર.
થોડું પેલું ધોઈ દેજે. ધોઈ દે મને લઈ.
જો આ પરબ ધોવાનું ચાલુ હોય, ધોઈ દીધી મસ્ત, હાથ ઘસીને કમ્પ્લીટ સાફ ધોઈ દે.
હાથ ના ગા.
હાથ ના ગાય, એમાં પાણી ઠરે નહીં પડે.
કામ ખરે ના હાથ ના કરાય મય.
એવું હોય.
પાણી ઠરે નહીં.
જો મિત્રો, આપણને તો ખબર નહીં કે હાથ ગલાક ના ગલાય, પણ આ ના પાડે તો બરોબર છે બધું.
બોધીન બોધીન ભરીએ કોઈ ધોઈ દે. ભરી આ ધોઈ નાખ.
હા,
બોધીન ભરી. બોધીન ભરીએ. આ વારથી બોધ દે ભાઈ. ભાઈ વાય બોલાવ છું વાય. ઓય થોડી
જો મિત્રો,
અરે અરે વાયર આપણો અરે અરે માપનો
કરો કે. એટલે લારી પકડી દો.
કટિંગ કરી દેવાય થોડું.
આ લારી ને હતા હીરો. બીજું શું કામમાં આવશે?
પેલા એક દાનો લગાવી દે, એક દાનો લગાવી દે પેલા એ કીધું
લગાવું નહીં હોપડો. વાકણ ડાયરેક્ટ ઓટી મારી. મોટી માં દે.
હા હા ડાયરેક્ટ આમથી તો મોટી લાવી દો. બોધવાનું ચાલુ જ છે, જોઈ લે આયોજન થાય છે.
વાર જૂનો
તો હવે ડબલમાં વાટી પોક જ નહીં જીવ તો ભાઈ પડે જ નહીં, વાટી જ નહીં પડે.
પડી જા. મારે બીજું બધી જ હોય
અરે ડાળા વચ્ચે લેવાનું છે આમો થઈને
જો મિત્રો, હવે અમારા જે કુંડું હતું એ બંધાઈ ગયું છે. કોંજીભાઈ પોણી લેડો હાડો. અમારે કાળુબા વગર કરું.
વેળો કાળબા.
સીધું રાખ.
હવ રેડો.
આખું બધી ગયું.
અત્યારે દાડા ભરો પછી રાતે ભરવાનું હોય.
બે
રાતે ફેર ચેક
બાય બાય બાય.
ભરાઈ ગયું
હા, જો મિત્રો, અત્યારે તમે ભરીએ છીએ આ કુંડો, પણ અમે અમારું આયોજન એવું છે કે રાતે ડેલી કુંડો ભરી દેવાનો. એટલે હાર્યું અત્યારે જે ભર્યું છે અમે ભરી કાઢ્યું. અત્યારે તો અત્યારે બધો બોધીને ભરવાનો જ છે, પણ અમે રાતે પણ આવી જશું. એટલે રાતે ફેરથી અમે કુંડો ભરી દેવું, એટલે આશી રાત પાણી ઠરે ચોકણે.
લે હવે એક માં મંદિરમાં બંધ દેવું. આ મંદિરે લેબડો
હા, તો હવે મિત્રો, હવે અમારા જે મંદિર છે અને આ અમારા ધર્મશાળા હા, અને આ લેબડો એક લેબડો બોધવાનું હોય.
એક લેતો ના ના, લારી
આ હવે મંદિર છે, એટલે વૈકણે બોધવાનું અમારા આયોજન છે, એટલે વૈકણ પણ બોધશો અમે.
બધા બધા ઉપર ચડી ચાલો બાર. લારી લઈ લો અંદર, દરવાજો ખોલી લારી અંદર લઈ
હા, જો મિત્રો, આમ તો ઉપર ચડાયું નહીં, લેબડો બહુ મોટો હોય. એટલે આ લારી લઈએ અને મોય જવું, એટલે લારીમાં ઊભા રહી અને વૈકણે બોધી કાઢશું.
પછી એવું કરું તો પેલા
જવા દે અંદર, એ કારણે બોધી કાઢવાની. મિત્રો, હવે અંદર અમે બોધી એના ચેડી હું તમને બતાવું કે ચેતના બોધ્યું હોય.
એકદમ હાફા નજીક, એકદમ નજીક.
આટલા રાખો.
ભલાજી એ એટલા રાખો.
હા, આટલા રાખશે, આટલા.
એ પેલું ડાળું થોડું તું કાપી નાખો પાછી.
આ રે ના ભલા રે.
દાડાને નહીં નુકસાન આલવાનું.
એકદમ નજીક રાખ. આરી અંગાત બધો ભેગું, આ ભેગું બધો પારો પારો પારો.
એક જ મિનિટ, એક જ મિનિટ.
હા, વા થોડો એટલો બેઠી દે એટલે આગળ કોમ આવશે. જોજો વશમ વાગા ના હો.
દાડો ના કાપતા એકે.
ના, પેલું આળો પડે, બીજું કોઈ નહીં. એ તો કશું હતું ના. હવે કાળુજી,
જો આ વાયર, આ વાયર પકડો.
હા, મમેલ દે.
લારી કેટલી કોમ આવી છે ભલાજી?
જબ્બર કોમમાં આવી.
હાથે બનાવેલી લારી.
હા મિત્રો, આ લારી ને અમે જાતે બનાવી હતી, વેચાતી ચોથી લાયા નતા.
ટાર્ઝન, ટાર્ઝન
એ ઓના હાથે રાખશો બરોબર? ઓમ.
હા બરોબર, એક એમની લઈ લો કુંડામ થઈને વટી. હા
વિડીયો નામ ટાર્ઝન રાખવાનું લારી.
થોડું નેચું થાય તો રાખો હજી.
બલાજી, કુંડું રહ્યું ને, વાર સીધો થઈ જાય એટલે વગે બે જ દો.
આટલું હતું ના.
ચોય જાય જ નહીં ના.
એ પેલો ધોયેલો હતો કુંડો, ધોવાનો હતો એ ધોયેલો.
ધોઈ ધોઈ બોયથી ધોઈ નાખ.
હા તો હાલો ભલોજી મુહૂર્ત કર.
ના ના, દોઢું જ નહીં લાગતું ભોય રે.
ના કમ્પ્લીટ.
ના ના, કમ્પ્લીટ Complete complete. દોઢું તો નહીં, ખાલી વાયરની વાટીઓ કમ્પ્લીટ સીધી મારજો એટલે ખુલે ના.
આ તો ચોય ના જાય હવે.
લાવ
ચિંતા છોડ.
ના હો થોડું રેડો હો પાણી પડી જતું
હવે લાવ ના.
થોડું રેરો એટલે ઉપર એટલું પલટી જાય.
ઉભરાઈને જાય એટલે.
ખોરેમાં પલળે ને થોડું.
હા પલળેલો થોડું ટાઢવી રે.
બરોબર. જો મિત્રો, આ કુંડું અમારે ભરાઈ ગયું હવે પાણીનું. હવે જવાનું છે આગળ, ઈકણે બોધવાનું છે. એટલે તમે બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. અમે તમને દરેક કુંડું બોધશે એ પણ તમને બતાવશો. જય માતા. તો મિત્રો, અમે આવી ગયા છીએ અમારા મંદિર ચડિયા. મસ્ત કરાણીને બે ત્રણ ઝાડ હતો, હું તમને બતાવું.
ફૂલ દોઢું થઈ ગયું, ખાલી થઈ ગયું. એ લાવો.
અને હવે અમારું એકાણે અમે બોધવાનું આયોજન કર્યું.
આ સીધું સીધું કર.
હાથ લઈ લેજો.
ચલો બોલ.
જો એ અમે એકાણે પહેલથી આયોજન કરેલું જ હતું. કાળુજી અમારા વાયરની વટકીઓ મારી દીધી હતી ના કુંડું ભરીને જ લાયા છું પાણીથી.
સીધું
જો મિત્રો, મસ્ત કુંડું બંધાઈ ગયું છે એકાણે. આમાં મિત્રો ડેલી પાણી રેડવામાં આવશે. ડેલી રાતે રેડીશું એટલે આશીર્વાદ ઠરશે અને એવું લાગશે કે ઊણું થયું તો સવારે આવીને ચેક કરીએ અને અમે એમાં ઉમેરી દેવું પાણી.
વોકર રહ્યું યાર.
દોઢું લે પોણી આપું, નીકળી જાય બધું બહાર પર.
દોઢું બંધવાનું સીધું બોધો
દોઢું બંધ નીકળી, દોઢું જો નીકળી પોણી બધું બહાર.
મિત્રો, થોડું દોઢું બંધવાનું સીધું કરી દે ને,
આ વાર લોબો વધારે થઈ ગયો ખાલી.
પાણી પાણી ખાલી કરી દે, પાણી ખાલી કરી દે.
આ વાર વધારે લોબો થઈ ગયો. ઊંઘી દે.
હા, આપણે યાર વેચાતું લાવવું નહીં પડતું.
પણ તમે પાણીનો બગાડ ન કર્યો એટલું સારું.
આ જો ખાલી એકલો આવ્યો થઈ જાય.
હા,
પાણીનો બગાડ ના કર્યો એટલું સારું.
આ તો કોઈ નહીં ખાવ. આમ થઈ ગયો.
છોડી દઈએ, દોઢું થઈ ગયું.
હોટી પાડી આલી ખાલી.
હાલ તો નહીં ખબર પડે, વેચાતું લાવવાનું થાય ને તાણે ખબર પડશે.
પાણીની કિંમત. હા, એ તો વાત તમારી સાચી.
હા, તાણે પાણીની કિંમત સમજાય.
હમણાં અમે જ્યાં હતા તે 2.5 રૂપિયા પાણી લીટર પીવાનું અને 50 પૈસા નાવાનું.
વસ્તુ વિચારો તમે, આપણી બાજુ પાણી છે એટલે આપણને કદર નહીં.
એટલે એ નહીં, 100 કિલોમીટરના અંદરમાં નહીં દુકાન, નહીં જીવજંતુ કે નહીં ઝાડ,
હું 50 રૂપિયા લાવ્યો, હું ના આવ્યો.
કોઈ માણસે ના
50 રૂપિયા લે
કોઈ માણસ છે ના. જો એ કોમ ચાલુ હોય ને ત્યાં કણ ચાવડ ચાવડ બાજુ
લે 50 રૂપિયા હું ના આવ્યો.
ચાવડ.
50 રૂપિયા તો રાખી હું ના આવ્યો.
હું 50 રૂપિયા ના આવ્યો.
એવું ચોકડ
અહીંયા તો ફરવા ફરાત નહીં પણ
એવું
હા મિત્રો, આપણે તો શું પાણી છે એને કદર નહીં, નકર બાપડા જેને નહીં એને તો બહુ પેલી તકલીફ છે. એટલે દરેક જણી વાત ધ્યાનમાં લીધા જેવી છે. આ પાણી એક એવો સ્ત્રોત છે જે ગમે ત્યારે ખૂટી પડે, એટલે આનો બગાડ ના કરવો.
પીવાનું પાણી તો સજ, બાકી બીજું તો પાણી મળી રહેતું હોય એટલું.
તો કુંડું બાંધવાની શરૂઆત થઈ જાય છે. બોધી કાઢ્યો, બે બોધ્યા, ત્રીજું બાંધવાનું ચાલુ છે.
હવે બંધાઈ ગયું છે, એમાં હવે પાણી રેડી અને હવે જશું આપણે આગળ. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો.
થઈ ગયું ભરતા
અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ ઉપર પ્રેસ કરી દેજો અને અમારા વિડીયોને આગળ જરૂરથી શેર
આ તકલીફ પર લખી દે.
અને ઇન્સ્ટાગ્રામમાં પેજ.
કરજો. અમે મિત્રો આ ચેનલની અંદર અમારા કોમેડી વિડીયો આવું જ છે દરેક. આ અમે વિચાર બ્લોગ બનાવીએ અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Raja sadhi official team કરી અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં અમે એક આ ચકલોની પરબની સેવાનો એક વિડીયો બની નાખ્યો, તમે ના જોયો જોઈ લેજો. ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે Raja sadhi official team અને ટીએમ કરેલું છે, Raja sadhi official TM.
PM
એટલે તમે જરૂરથી એક વખત જોઈ લેજો આઈડી અને ફોલો કરી દેજો ના કર્યું હોય તો. અને એમાં અમે આ ચકલોનો ધર્મનો અને સેવાનો વિડીયો બંને નાખ્યો એ પણ તમે જોજો. અને તમારાથી જે થાય એ તમે યોગદાન આપજો અમને. અમે આવો કુંડો લઈ એને બચશું બધો જો તે પરબોની આરી અને પાણી પણ ભરશું. અને મિત્રો, તમે કહેતા હશો તો તમારું જે યોગદાન આવેલું છે એનાથી અમે પરબ લાવશો અને તમે કહેતા હશો જેને અમને યોગદાન આપ્યું છે, જેને ડોનેશન આપ્યું છે, એ કહેતું છે કે ભાઈ અમારા કુંડા ઉપર નામ લખવું, તમે આ પાણીની પરબ ઉપરની નામ લખશો નહીં કે વ્યક્તિ કહેશે કે અમારે ભાઈ રોમ ભરોસે લખો, તમે રોમ ભરોસે લખી દેશું. તો મિત્રો, આપણે હવે જશું આ કુંડો હવે આટલો હોય કંઈક બંધાઈ ગયું, હવે અમે આગળ જવું. તો અમારા બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો.
એ આટલા
તો મિત્રો જો અમે કુંડો બોધતા બોધતા આવ્યા, બે જગ્યાએ બોધવાનું ચાલુ, એક હોય ને પેલા હોમમાં ઊભા દુકાનની બાજુમાં,
ટીનાજી, ટીનાજી આટલા
જો એક હોય બોધવાનું ચાલુ હ અને એક પેલી બાજુ ચાલુ હ. આ બે કુંડા બંધ હોય, એક હોય બોધ્યું અને એક પેલા ભાઈ અમારા હોમાં બધું ટીણું ભાઈ, બે કુંડા બંધાઈ ગયો હવે હોય કણે. ટોટલ ચલો થયો પોચ થયો ને, પોચ થયો ને, હા પોચ થયો મિત્રો. હજી અમારે પોચ પડ્યો લારીમાં જો.
દોઢું રે ના દોઢું રે દોઢું રે
હા, પાણી લેવડા તાણે ખબર પડે.
ના દોઢું રે તું કોનો વટી મારી નથી કરી શું કેવું
જો મિત્રો, એક તો બંધાઈ ગયું છે, હું તમને બતાવું. એકમાં પાણી રેડવાનું ચાલુ જ છે.
ઉભરાઈને જવા દેજો ટીનાજી તો.
અરે આ બધે
જો આમાં બધવાનું ચાલુ, આમાં પાણી રેડવાનું ચાલુ, આજે બંધાઈ ગયું, આ રેડી થઈ ગયું.
એક ના પાડતો
બે ડબલો છે, ખબર પડી?
અને અમે આગળ હવે વાયકણે બોધ્યું અને એક વાય બોધવાનું ચાલુ.
ના એટલે વાત પેલી કર વાત નું કરીએ કે નહીં દોઢું હોય કે દોઢું
હા,
તો વાયર ફેરવી નાખો. થઈ ગયું નહીં તે
તો મિત્રો વાયકણે પોચ બોધ્યો બધો ટોટલ, અને હવે બીજો પોચ બોધવાનો છે.
દોઢું
અલગ અલગ જગ્યાઓ પસંદ કરી અને અલગ અલગ જગ્યાએ અમે બોધવાના છીએ. તો હવે આજુ બંધાઈ ગયું, અમે પોણી રેડે જાય એટલે પોચ પૂરો થાય અને હવે આગળ જશું. ગમે તે જો સારી જગ્યા પસંદ આવશે એ કારણ અમે બોધશો. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. મિત્રો, હવે અમે આવી ગયા હતા ગોમ તરફના. ગોમમાં એક વગદો હતો મસ્ત, જોઈ લ્યો મોટો, એમાં બધું સન જો આ ઉનાળાની કેન્ડી ખોઈ યાર.
કેન્ડી કેન્ડી
લવજે આટલો બધો.
હા, એ કણે બોધવાનું તમે ચડ્યા નહીં કણે.
પછી બતાવાળા
તો હું તમને બતાવું આગળ
અલે હાજર પડશે.
આટલા જ બહુ વધારે નહીં બધું.
એક ચાલે એટલે એટલે બરોબર
લે તે સારું લે આમ તો પીવી સારું છે.
પાણી વાળું પાણી વેડતા ફાવે એવું હોય ચડીને જઈ જાય.
આવે કે એટલે. અને ઊંચું હોય ને તો આવી જીવડો આવે, ઊંચું હોય ને તો
એવું ના આવે, અમે નેતું બધું કોઈ આવે.
બધી કાઢો એક.
બસ તારા છે.
તો મિત્રો, વેકણા કુંડું બાંધવાનું ચાલુ કર્યું છે, વેકણા બધું છું, જોઈ લે.
તો હોય સારું તે પીવે પાછું.
ના, આટલા જ રાખવું.
ચલે કર.
હા, એ તો બરાબર.
હવે પીલીએ થાય લે.
આજ તો અમારો જો પ્લાન હતો 10 કુંડોનો, એ હવે 10 કુંડો પટી ગયો, છેલ્લે વધ્યા બે બૈણા. અને એક અમારા ઘેર જૂનું મારે પહેલથી બાંધેલું હતું, એનો અમે આ વાયર તૂટી ગયો હાલ, તે આ રિપેર કરવા નકો આટલે બાંધેલું હતું આ કણજી, એટલે એને રિપેર કરવા ઓલે ભય મેલ્યું. અને મિત્રો, હવે પટી ગયો આજે 10 કુંડો હતો એ. અને કાલ અમારે નવો લાવવાનો છે, કાલ જે આવી નવો અમે લાવશો અને તમને એ વિતરણ કરવાનું અમારે.
એટલી રેત લાવજે.
અને અમે અમુક અમુક ઘેર અમે આલી દેવું, જો જો હાલવાનો છે કણ અમુક અમુક ઘેર અમે વિતરણ કરી દેવો.
રેત લાવ, રેત લાવ, રેત કોકરા વાળી
આટલા અમુક અમુક જગ્યા અમે બોધશો. એટલે આજનો બ્લોગ આટલો પૂરો થાય છે. અને તમે અમારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ ના કર્યું હોય અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બેલ આઇકન વાળું ઉપર પ્રેસ કરજો, જેથી કરીને મારો પહેલો વિડીયો તમારા સુધી પહોંચી જાય. જય માતાજી. જય માતાજી મિત્રો. તો અમે કાલ 10 કુંડો લાવ્યા હતા સેમ્પલ માટે અને પછી ઓર્ડર આલીને આવ્યા હતા, એટલે અમને બાકીનો 30 બની આલ્યો, જે અમે લાવ્યા છીએ. હું તમને બતાવું, જો હા 30 કુંડો અત્યારે આવી ગયો હું.
ખરા પાછી વચ્ચે માટે. ઓ કાળુબા, પેલા બધા પેલી મોકરેણમાં
જો મિત્રો, હવે કાળુભા અમારે લઈને હેડ્યા હું એ આ મોકરાણમાં બોધવા.
જવા એવું જ નહીં અંદર.
જવા આબાદ થઈને.